અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તાર ખોખરા સ્થિત કે.કા.શાસ્ત્રી સરકારી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજની કોમર્સ ફેકલ્ટીમાં પ્રવેશમાં મોટા પાયે ગેરરીતિ સર્જાઈ છે. પરિણામે સ્થાનિક વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહ્યા છે. ત્યારે તેના વિરોધમાં આજે કોલેજના ગેટની બહાર ફૂટપાથ પર કોલેજનું આયોજન કરી કોલેજના ગેટની બહાર ક્લાસરૂમ શરૂ કરવામાં આવ્યા હતા.
સૌથી પહેલાં તો પૂર્વ વિસ્તાર આખા ગરીબોનો પટ્ટો છે. ભાઈપુરા, અમરાઈવાડી, ખોખરા બધા ગરીબ વિસ્તાર, એટલે બીપીએલ યાદીની અંદર આવનાર સાઠથી સિત્તેર ટકા લોકો છે. એટલે આપણે વર્ષો જૂની માગણી હતી કે ખોખરા કે પૂર્વ વિસ્તારમાં કોલેજ શરૂ થાય સરકારી, તો સરકારી કોલેજ શરૂ કરવામાં આવી.
દરેક કોલેજમાં મેરિટના આધારે જ વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવે છે. ત્યારે વિદ્યાર્થીઓના આક્ષેપ મુજબ કે.કા.શાસ્ત્રી કોલેજમાં કોર્પોરેટરો અને રાજકીય નેતાઓની વગ ધરાવતા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવે છે. કોલેજની આસપાસના વિસ્તારના રહેતા વિદ્યાર્થીઓને આ કોલેજમાં પ્રવેશ ન મળે તો દૂરની કોલેજમાં અભ્યાસ કરવા જવું પડે, જેથી ખર્ચ પણ વધારે થાય અને આર્થિક રીતે પોસાય નહીં.
મોટા ભાગના વાલીઓ એવી માનસિકતા, સંકુચિત માનસિકતાવાળા છે કે અહીંયા ન મળતું હોય તો આપણે નથી ભણાવવું અને જો અહીંયા મળે તો જ ભણાવવું છે. અને કેટલાક વાલીઓ એટલા ગરીબ છે કે પોતાના બાળકને દૂરની કોલેજમાં મોકલે તો એક તો સમયનો બગાડ થાય અને બીજો એને પૈસાનો એ થાય, પૈસા ખર્ચી શકે તેવી પરિસ્થિતિ નથી કે સો રૂપિયામાં માંડ માંડ આખા બાર કલાક નોકરી કરતા હોય છતાં એ લોકો પોતાના બાળકને ભણાવવા માગતા હોય. એવા વાલીઓની વેદનાને વાચા આપવા માટે અમે સૌ ભેગા થયા હતા.
કે.કા.શાસ્ત્રી કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓ અને વાલીઓની માંગ છે કે કોલેજમાં શિક્ષણના વધુ વર્ગો શરૂ થવા જોઈએ, તેમજ મેરિટ પ્રમાણે વિદ્યાર્થીને પ્રવેશ મળી રહે. પણ જોવાનું એ રહ્યું કે તંત્ર વાલીઓ તથા વિદ્યાર્થીઓનો અવાજ સાંભળે છે કે નહીં. કેમેરામેન ભરત ચાવડા સાથે Mayur Makadiya, V T V, Ahmedabad.